ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીની કલાકો ગણાઈ રહી છે. bharuch loksabha સીટ ઉપર જે રીતે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે તેના કારણે રાજકારણમાં પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના થોડા દિવસ અગાઉના જે વિડીયો સામે આવ્યા કે જેઓ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગામોમાં પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા, તે દરમિયાન ક્ષત્રિય સમાજના સાથે તેમના ઘર્ષણના દ્રશ્ય પણ જોવા મળ્યા હતા. ત્યારે હવે જે કોંગ્રેસના ભરૂચના નેતા છે sandeep mangrola, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે. શું આરોપ કરવામાં આવ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સૌથી વધારે ચર્ચાસ્પદ જે કોઈ સીટ આ લોકસભાની ચૂંટણી દરમિયાન રહી હોય તો તે ભરૂચ છે. હવે ચૂંટણીને લઈને ગણતરીની કલાકો ગણાઈ રહી છે, ત્યારે જેવી રીતે થોડાક સમય અગાઉ પ્રચાર પ્રસાર દરમિયાન નેતાઓના ભાષણબાજી થઈ, આરોપ પ્રત્યારોપ થયા ને આ જ ઘટનાને લઈને ક્ષત્રિય સમાજનું આંદોલન પણ આ દિવસોમાં ચાલી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હતા તેઓ ભરૂચના જુદા જુદા તાલુકાઓમાં પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા હતા. જ્યારે અંકલેશ્વર તાલુકાના પુનગામ ખાતે ભાજપના નેતા પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો તેમજ લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો અને ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા છે. પરંતુ આ બાબતને લઈને હવે જે કોંગ્રેસના નેતા છે sandeep mangrola, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે જે ક્ષત્રિય સમાજના યુવાને ભાજપના નેતાનો વિરોધ કર્યો હતો તે નેતા દ્વારા એ ક્ષત્રિય સમાજના યુવાનને માર મારવામાં આવ્યો, જેના કારણે તેના પગના ભાગે ફ્રેક્ચર થઈ ગયું. આ મામલાને લઈને કોંગ્રેસ નેતા Sandeep Mangrolaએ ચૂંટણી પંચમાં રજૂઆત કરવાની પણ વાત કહી છે. પહેલા તો sandeep mangrola શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર. ક્ષત્રિય આંદોલન ખૂબ જ શાંતિપૂર્વક છેલ્લા 1.5 મહિનાથી ચાલી રહેલું છે, ત્યારે આજે અંકલેશ્વર તાલુકાના નવા પુનગામ ગામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગામની અંદર પ્રચાર માટે આવ્યા હતા. તે સમયે ગ્રામજનોએ તેઓને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે ગામની અંદર તેરમાનો પ્રસંગ હતો અને એ વખતે રઘુવીરસિંહ સોલંકી નામના યુવાનને ભાજપના કાર્યકર્તા આગેવાનો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને પગની અંદર ફ્રેક્ચર પણ થયું છે. મહેતા ઓર્થોપેડિક હોસ્પિટલમાં સારવાર બાદ તેઓને રજા આપવામાં આવી છે, પરંતુ ઓપરેશન કરવામાં આવશે એ ડૉક્ટરના રિપોર્ટ પછી નક્કી થશે. ભારતીય જનતા પાર્ટી જે રીતે જેમ જેમ ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે તેમ કાયદો અને વ્યવસ્થા પોતે હાથમાં લેવાનું કામ કરી રહી હોય એવું જણાય છે, ત્યારે જિલ્લા પોલીસ વડા અને પોલીસ તંત્ર આ બાબતે નિષ્પક્ષ ચૂંટણી થાય એ માટે, આવી ઘટનાઓ ન બને એ માટે આયોજન કરે એ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી રઘવાઈ બની અને ક્ષત્રિય યુવાન ઉપર જે રીતે હુમલો કરાવેલો છે એ ખૂબ નિંદનીય છે અને એનો ઈંટનો જવાબ પથ્થરથી 7મી તારીખે પ્રજાજનો અને ક્ષત્રિય સમાજ આપશે. પરંતુ આ બનાવને પોલીસ ફરિયાદ ન થાય એના માટે પણ દબાણ ઊભું કરવામાં આવી રહેલું છે અને એના કારણે ભાજપના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ જાણે કે કંઈ બન્યું જ નથી એ પ્રમાણેનું અત્યારે સગા સંબંધીઓ મારફત પ્રેશર ઊભું કરી રહેલા છે. ત્યારે આ બનાવની ગંભીરતા સમજીને પોલીસ પોતે આ બાબતમાં ઊંડી તપાસ હાથ ધરે એવી મારી માગણી છે. સાથે સાથે ભવિષ્યમાં આવા બનાવો ન બને એના માટેની પણ પૂરી તકેદારી પોલીસ તંત્ર રાખે એવી પણ હું એમને વિનંતી કરું છું. વધુ વિગતો તેઓને રૂબરૂ મળી અને ત્યારબાદ ચોક્કસ જરૂર પડે તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં પણ આ અંગેની રજૂઆતો કરવામાં આવશે. આભાર.
આ હતા કોંગ્રેસના મહામંત્રી sandeep mangrola. તેમના દ્વારા જે સમગ્ર મામલાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આરોપ લગાવવામાં આવ્યા, સાથે જ આ સમગ્ર મામલામાં જે ક્ષત્રિય સમાજના યુવાન છે તેમની ફરિયાદ ના લેતી હોવાની વાત પણ તેમણે કહીને પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પોલીસ ઉપર દબાણ કરતી હોય તે પ્રકારની વાત પણ કહેવામાં આવી. આ સમયમાં ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષતાથી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થાય તે માટે પણ તેઓએ રજૂઆત કરવાની વાત કહી છે. જોકે Sandeep Mangrolaના આ આરોપોના કારણે ફરી એકવાર ભરૂચનું રાજકારણ ગરમાયું છે અને થોડા દિવસથી જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ જોવા મળી રહ્યો છે તેના કારણે પણ અનેક ચર્ચાઓ જોર પકડી રહી છે. ત્યારે બીજી તરફ જે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava, તેઓ પણ નિવેદન આપી ચૂક્યા છે કે ક્ષત્રિય સમાજ છે તેમની સાથે છે, તેમને પૂરેપૂરું સાથ સહકાર આપી રહ્યો છે. પરંતુ હવે તો લોકસભાની ચૂંટણીના દિવસે, મતદાનના દિવસે તેમજ આગામી 4 રોજના રોજ જે પરિણામો આવવાના છે તે દિવસે જ ખબર પડશે કે ક્ષત્રિય સમાજ ખરેખર ભારતીય જનતા પાર્ટીની સાથે છે કે નારાજ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.